શહેરની નવી સિવિલ હોસ્પિટલમાંથી થોડા દિવસ અગાઉ 28 દિવસના નવજાત બાળકનું અપહરણ થયું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં અજાણ્યો શખ્સ બાળકને ઉઠાવીને લઈ જતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ત્યારે સમગ્ર મામલે ખટોદરા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરી બાળકને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે બાતમીના આધારે સુરત પોલીસે અપહરણ કરનાર આરોપીને ઝારખંડ રાજ્યમાં જોઈને ઝડપી લઈ બાળકનો કબજો લીધો હતો. અપહરણ કરનાર આરોપીનું નામ સૂરજકુમાર શ્યામ રાજ મહેતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો બીજી તરફ પોલીસે બાળકને હેમખેમ તેના પરિવારને પરત, ત્યારે હાલ તો આરોપીએ શા માટે બાળકનું અપહરણ કર્યું હતું તે દિશામાં પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
उसकी वाइफ को कन्विंस करने का ट्राई किया कि हम दोनों भाग जाते हैं यहाँ से, भाग के हम दोनों शादी कर लेंगे। तो जब उसकी वाइफ ने ना बोल दिया तो हॉस्पिटल के वार्ड में से ये 27 दिन के बच्चे को लेके और यहाँ से झारखंड चला गया। तो आरोपी जो है सूरज कुमार श्यामराज मेहता है, ये पलामू झारखंड का रहने वाला है। फिर हमने यहाँ से टीम बना के पलामू भेजी। फैक्ट हम लोगों ने वेरीफाई कर रहे हैं कि कहीं कोई अवैध संबंध जैसा एंगल तो इसमें नहीं इन्वॉल्व है, वो भी हम लोग उसको भी ध्यान में रख के इन्वेस्टिगेशन कर रहे हैं।